આમિર ખાનના પુત્ર જુનૈદ ખાન જે ફિલ્મ સાથે ડેબ્યુટ કરવાના હતા મહારાજ, તે ઘણી ચર્ચાસ્પદ મૂવી છે, જેના કારણે સમગ્ર સનાતન hindu ધર્મના જે અનુયાયીઓ છે તેમની લાગણી દુભાઈ છે. જે બાબતને લઈ અને ગોસ્વામી હવેલીના સ્વામીજી છે તેમના દ્વારા એક ભૂખ હડતાલ કરવામાં આવી હતી. આજે ગુજરાત હાઇકોર્ટ દ્વારા આ ફિલ્મ પર જે સ્ટે હતો તેની અરજી ફગવી દેવામાં આવી છે અને ગુજરાત હાઈકોર્ટે કીધું છે આ મૂવીમાં કોઈ પણ જે કોઈની લાગણી આહત થાય તેવા કોઈ પણ દ્રશ્યો કે એવી કોઈ પણ બાબત આવી નથી. અને સાથે સાથે આ જે જજમેન્ટ આવ્યું હતું ત્યારબાદ 2013માં પણ આ જ અંગે એક પુસ્તક લખાયું હતું, ત્યારે પણ કોઈ વિવાદ થયો નહોતો. તો સ્વામીજી, શું કહેશો, આ ફાઇનલી હાઈકોર્ટનો જે સ્ટે છે તે હટી ગયો છે?
માનનીય હાઈકોર્ટને જે જજમેન્ટ આપ્યું છે એનું અમે સન્માન કરીએ છીએ, પરંતુ વસ્તુતઃ નિષ્કર્ષ ઘણા બધા એવા ચિંતાજનક નીકળે છે કે જે સમાજ માટે કોર્ટની બહાર વિચારણીય બની ગયા છે. જેવી રીતે ઓટીટી પ્લેટફોર્મ્સ પર કાયદાકીય છટકબારી હોવાના કારણે, પોલિસીમાં લૂપ હોવાના કારણે જેવી તેવી પ્રકારની મૂવીઝને સીધે સીધો એક પ્રશ્રય મળી ગયો છે. એ વસ્તુ ખૂબ જ ચિંતાજનક છે. આર્ગ્યુમેન્ટ્સમાં પણ સામેવાળા વકીલો કે જે NETFLIX અને યશરાજના સાથે સંબંધિત હતા તે લોકોએ બધી જે પ્રકારની આર્ગ્યુમેન્ટ્સ કરી છે તેમાં એમણે સ્પષ્ટ રૂપે કીધું છે કે ઓટીટી પ્લેટફોર્મ પર સીબીએફસી સર્ટિફિકેટની આવશ્યકતા નથી હોતી. અને જો આ પ્રકારની વાત હોય તો આગળ જતાં આતંકવાદના એજન્ડા પણ ચાલી શકશે. ધર્મ માટે હજુ બીજું ગુપ્સક, હજુ ત્રુટિપૂર્ણ, હજુ અભદ્ર વ્યવહારો પણ થતા જશે. જો આ વસ્તુને અટકાવવામાં નહીં આવે કોઈ મજબૂત અને ગંભીર પોલિસી દ્વારા, તો આપણા દેશને, આપણા રાષ્ટ્રને વિવિધ પ્રકારની મુશ્કેલીઓમાં આપણે નાખી દઈશું, એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
જી, તો આ મૂવીનો આગળ પણ જે વિરોધ છે તમારા દ્વારા એ ચાલુ જ રહેશે?
સ્વાભાવિક છે, કારણ કે આર્ગ્યુમેન્ટ્સમાં NETFLIX અને યશરાજના વકીલોએ જે આર્ગ્યુમેન્ટ્સ આપી છે એમણે જજમેન્ટ કોટ કરતાં કીધું છે કે those who disagree, જે આના મુદ્દાથી, એટલે કે સનાતન ધર્મનો આમાં વિરોધ છે કે આ છે કે અભદ્ર વસ્તુઓ અમારા ભગવાન શ્રી કૃષ્ણ કે જેના પર બતાડેલી છે એવા જજમેન્ટ્સના આધારે આ મૂવી બનાવેલી છે, તો આ મુદ્દા પર જે લોકો ડિસઅગ્રી છે, જે નથી માનતા, તે લોકો પોતાના વ્યૂઝ સાથે ડિસઅગ્રી હોવાના કારણે તો એમના માટે એમણે કીધું છે એ લોકોના વકીલોએ કીધું છે, અધિવક્તાઓએ કીધું છે કે don't watch the movie, don't go to the theatre and don't see the movie. તો અમે એ જ વસ્તુને સપોર્ટ કરીએ છીએ કે જેટલા પણ લોકો છે, સનાતન ધર્મી લોકો છે, સનાતનને પ્રિય લોકો છે, તે લોકો મૂવી ના જુએ, તે લોકો આ મૂવીનો બહિષ્કાર કરે, તે લોકો આ મૂવીને વખોડે. કેમ કે વ્યૂઝ સાથે તો ડિસએગ્રી અમે થઈશું જ. માનનીય હાઈકોર્ટનો હુકમ છે, ફિલ્મ આવી ગઈ, અમે એને માન્ય રાખીએ છીએ, પરંતુ એના વ્યૂઝ સાથે અમે કોઈ દાડો અગ્રી થઈ શકીશું નહીં. મારો કહેવાનો તાત્પર્ય એવો છે કે આ ફિલ્મોના એજન્ડાથી અમે અગ્રી થઈ શકીશું નહીં. હાઈકોર્ટના એજન્ડા ફરમાનથી અમે માન્ય એને રાખીએ છીએ, એને તો માથે ચડાવીએ જ છીએ.
કોઈ વ્યવસ્થા છે કે બધા જ ધર્મગુરુ એક મંચ પર ઉપસ્થિત થશે અને એક સાથે આ શ્રદ્ધાળુઓને આ મેસેજ આપશે? આવો કોઈ
નિશ્ચિત રૂપે થશે, બહુ જ બૃહદ રીતે થશે, બહુ જ આપણે કહી શકીએ કે આગળ પૂર્વમાં જોવામાં નથી આવ્યું એ પ્રકારે સનાતન ધર્મ ભેગું થશે અને એવી ઉત્તેજનાથી યુક્ત વાતો આર્ગ્યુમેન્ટ્સમાં આવી જે અમને ખૂબ ચિંતા આપે છે કે આપણા રાષ્ટ્ર માટે, કે આર્ગ્યુમેન્ટ્સમાં એમ કહેવામાં આવ્યું કે book is since 2013, જજીસ judgment of 1862 libel case is in public domain, but no incident all, no incident at all. એમ કહી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ ઘટના થઈ નથી, આવું બધું પબ્લિકમાં. અમે શાંતિપ્રિય સમાજ છીએ, અમે સનાતન ધર્મના લોકો શાંતિપ્રિય છીએ, એટલે જેવી તેવી ઇન્સિડન્ટ્સ થાય એવી અમે અપેક્ષા નથી રાખતા. પણ એ જ વસ્તુને જો ન્યાયમાં આધાર માની લીધો કે ભાઈ અત્યાર સુધી કોઈ ઇન્સિડન્ટ્સ થઈ નથી એટલે આગળ પણ આ મૂવી આવશે એટલે નહીં થાય, તો આ વસ્તુ અમારા શાંતિપ્રિય સમાજને આપ શું સંદેશ આપવા માંગો છો? આગળ જતા ઉત્તેજનાઓ વધી ગઈ, દેશમાં વિવિધ પ્રકારના આક્રોશનો માહોલ થઈ ગયો, તો અમે લોકો, તમે લોકો કેવી રીતે સાચવશો આ સિચ્યુએશનને? આ આપણા માટે ખૂબ ચિંતાજનક, સમગ્ર સમાજ માટે આ વિષય બની ગયો છે. સનાતન ધર્મના લોકો બધા ભેગા થશે, શાંતિપ્રિય રીતે, સાંવિધાનિક રીતે વિરોધ કરશે, પણ જે લોકોની ભાવનાઓને ઠેસ પહોંચશે, જે લોકો જેવી તેવી વસ્તુઓ જોઈને આક્રોશિત થઈ જશે, તે લોકોને રોકવા અમારા માટે ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે. એ લોકોને રોકવા એ અમારા માટે એક બહુ મોટી ચેલેન્જ હવે આવી ગઈ છે. અને હું બધા જ લોકોને અપીલ કરવા ઈચ્છું છું, સનાતન ધર્મના પ્રત્યેક લોકોને અપીલ કરવા ઈચ્છું છું, આપણે શાંતિપ્રિય સમાજ રહ્યા છીએ, આપણે શાંતિથી આનો વિદ્રોહ કરીશું, શાંતિથી આ સમસ્યાનો ઉકેલ આવી શકે. માનનીય હાઈકોર્ટે જે પ્રકારે આપણને કીધું છે તે પ્રકારે અત્યારે એને લીગલી પડકાર આપીને આગળ આપણે એને સાચવીશું. જેવે તેવા પ્રકારની કોઈ પ્રવૃત્તિમાં બધા લોકો જોડાય નહીં. અમે માનીએ છીએ કે આર્ગ્યુમેન્ટ્સમાં જેવી તેવી રીતે આર્ગ્યુમેન્ટ્સ કરીને એ વસ્તુ એમ બતાડવામાં આવી છે, ઉત્તેજના ઊભી કરવામાં આવી છે, પણ કોઈ લોકો ઉત્તેજિત ન થઈને શાંતિથી, ધૈર્યથી અને વિવેકથી આ મુદ્દાને કાળજીપૂર્વક સાચવશો એટલું કહેવા માંગુ છું.
તો દર્શક મિત્રો, આ હતા ગોસ્વામી હવેલીના રણછોડદાસજી, જે અહીંના સ્વામીજી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સનાતન ધર્મના દરેક જે શ્રદ્ધાળુઓ છે તે આ મૂવીને ના જોઈ અને તેનો વિરોધ કરશે, શાંતિપૂર્ણ રીતે વિરોધ કરશે અને આગળ જતાં દરેક સનાતન ધર્મના જે મહાનુભાવો છે તે એક જ મંચ પર આવી અને શ્રદ્ધાળુઓને આ મૂવીને આ જ રીતે શાંતિપ્રિય રીતે વખોડવાની અપીલ કરશે. આજ મહારાજ મૂવીને લગતા દરેક અપડેટ જાણવા માટે Media Revolution હાલત સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.